દોસ્તો, આપણે સામેથી આવ્યા તો એ થોડા સીડી તમે જ્યારે idariya gadh પર જવા ઉપર ચડશો એટલે તમને અહીંયા આગળ ના બીજી સીડીઓ જોવા મળશે. અહીંથી ડાયરેક્ટ તમે અંદર જશો એટલે અહીંયા આગળ ગુફા જેવું જોવા મળશે. અહીં પણ બોર્ડ પણ મારેલું છે, ઝરણેશ્વર મહાદેવ મંદિર. ને અહીં આગળ ગુફા પણ આવેલી છે, તમે જોઈ શકો છો દોસ્તો. હવે આપણે જઈ રહ્યા છે ઝરણેશ્વર મહાદેવના મંદિરે. અહીં એવું કહેવાય છે 24 ક્યારે અહીં જે મંદિર આવેલું છે ઝરણેશ્વર મહાદેવનું મંદિર, એ ક્યારેય પાણી ખૂટતું નથી એવું કહેવામાં. તે આપણે ઝરણેશ્વર મહાદેવના દર્શન કરવાના છે વિડીયોના માધ્યમથી, તો વિડીયો સાથે બન્યા રહેજો. બાકી આ છે idariyo gadh, તમે જોઈ શકો છો. ચારેય બાજુ તમને સામે છે ઈડર ને સામે છે idariyo gadh. જ્યારે તમે ઈડરમાં આવશો એટલે તમને ચારેય બાજુ વિશાળ પહાડો જોવા મળશે. તે આ idariya gadh પર આવશો એટલે તમને 15 જેટલી લોકેશનો અહીં આગળ આવેલી છે તે જોવા મળશે. અને હવે આપણે જઈ રહ્યા છીએ ઝરણેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. દોસ્તો, તમે જોઈ શકો છો આ છે ઈડરિયા ગઢનો નજારો, કઈ આ રીતનું જોવા મળે છે. આ છે પહાડ, તમે જોઈ શકો છો. ને નીચે અવાજ પણ આવે છે. ઝરણેશ્વર મહાદેવના મંદિર પાણી વહેતું 24 ક્યારે અહીં જે પાણી છે તે મહાદેવ મંદિરની અંદર પડે છે, એ ક્યારે ખૂટતું નથી એવું કહેવામાં આવે છે. તો હવે આપણે દર્શન કરવા માટે જવાના છે ઝરણેશ્વર મહાદેવના. દોસ્તોને હવે ફાઇનલી આપણે આવી ગયા છે ઝરણેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. જ્યારે તમે આવશો એટલે મહાદેવના પણ દર્શન થશે નહીં. ને આ બાજુ ગુફાની અંદર જે મહાદેવનું મંદિર આવેલું છે, ઝરણેશ્વર મહાદેવનું મંદિર, અહીં આગળ મહારાજ રહે છે આવી ગુફાની અંદર. નાની એવી રૂમ છે દોસ્તો. અહીં મૂર્તિ તમે જોશો ગણેશજીના, હનુમાનજીના પણ તમને દર્શન થશે. તો અહીં નાનું એવું મંદિર છે, તમે દર્શન પણ કરી શકો છો. હવે ડાયરેક્ટ આપણે સામે જે ગુફા છે તે ગુફાની અંદર જવાના છે મહાદેવના દર્શન કરવા માટે. અહીં તમને નંદીજીના પણ દર્શન થાય છે, તો તમે દર્શન પણ કરી શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અવાજ પણ આવી રહ્યો છે, જે ઝરણું વહી રહ્યું છે તે જે તમે જોઈ શકો છો. આ છે મહાદેવનું મંદિર. જય ભોલેનાથ. તો દોસ્તો, સામે છે શિવલિંગ, તમે ઘરે બેઠા મહાદેવના પણ દર્શન કરી શકો છો. આ છે મહાદેવ, ઝરણેશ્વર મહાદેવનું મંદિર. ને આ જે ગુફાની અંદર 24 કલાક પાણી વહ્યા કરે છે એવું કહેવામાં આવે છે. તો દોસ્તો, આ એક મંદિર છે ઝરણેશ્વર મહાદેવનું મંદિર. ને આ બાજુ ગુફા છે ને ડુંગર ઉપર, ડુંગરા પહાડોની અંદર આ જે ઝરણેશ્વર મહાદેવનું મંદિર છે તે આવેલું છે, તમે જોઈ શકો છો. ને આ છે પાણી વહ્યા કરે છે તે. બાકી આ છે પહાડોની અંદર આવેલું ઝરણેશ્વર મહાદેવની અંદરનો નજારો.
દોસ્તોને, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. અહીં જે આપણો વિડીયો છે તે પૂરો કરીએ છીએ. હવે આપણે આગળ વધી રાજા દોલતસિંહનો મહેલ જોવાના છે. એ સુધી આ વિડીયોનો અહીં પૂરો કરીએ છીએ. દોસ્તો, જો તમને આવા જ અવનવા વિડીયો જોવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ Kalpesh Rathva Vlogને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો જોવા મળશે. હવે ફરી મળીશું નવા વિડીયો સાથે.